અગોરા મોલની અંદર આવેલ ક્લબ હાઉસ, જે સંપૂર્ણ પૂરું ક્લબ હાઉસ, એ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
શું આપણે નોટિસ બજાવણી કરી?
હા, નોટિસ ટીડીઓ ડિપાર્ટમેન્ટ દ્વારા તમને નોટિસ પણ આપવામાં આવેલ અને આજે એને દૂર કરવાની કાર્યવાહી ડેપ્યુટી ટીડીઓ શ્રી શૈલેષ પ્રજાપતિ સ્થળ પર હાજર છે. અને
અને અઘોરા મોલ સિવાય કયા કયા આજે અહીંયાના દબાણો?
હા, અઘોરા મોલ સિવાય અત્યારે એક બીજી ટીમ અત્યારે આપણી નિઝામપુરા ભૂખી કાસ પરના ત્યાં પણ સાથે હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
અચ્છા, આ દબાણ તોડવાથી કેટલી જમીન છૂટી થાય એવું કોઈ અંદાજ છે?
હું દબાણનો છું, હવે ટેકનિકલ ડેપ્યુટી ટીડીઓ શ્રી શૈલેષ પ્રજાપતિ હાજર છે.
કેમ દબાણ તોડવામાં આવી રહ્યું છે, શું કારણ છે?
હા, એ એમની પાસે જવાબ મળી જશે.
ના, પણ શું એટલે વિશ્વામિત્રીની નદીનું આ
હા, હશે, જે સર્વે કર્યો એની અંદર જે બતાવ્યું હશે કે આટલું છે, એ ટેકનિકલી તે જવાબ આપશે.
કેટલી ટીમો લાગી છે તમારી?
મારી દબાણની એક ટીમ અત્યારે હાલ અહીં છે અને બીજી નિઝામપુરા ભૂખી કાંસ પર છે.
કેટલા મશીનરો કામ લાગે છે
6 જેસીબી મશીન હાલ અત્યારે કામગીરીમાં ચાલુ છે.
અને સ્ટાફ કેટલો?
સ્ટાફ આપણો દબાણની ટીમ, ટીડીઓ ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી ટીડીઓ શ્રી, એમના સર્વેયર અને એન્જિનિયર શ્રી બધા હાજર છે અને તેમની સીધા માર્ગદર્શન હેઠળ તેમના બતાવ્યા પ્રમાણે હાલ એ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કોઈ મોલ દ્વારા કોઈ વિરોધ વંટોળ કરવામાં આવ્યો હોય?
ના ના ના, એમનો સહકાર છે.
જીત પબ્લિકની થઈ છે. પ્રજાએ જે લોકોને તગેડી મૂક્યા વિસ્તારોમાંથી, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ગાળો પડી, એમને એકવાર તો એવું પણ પ્રયત્ન કર્યો કે કોઈ ગાળો દે એને જેલમાં ઘાલી દઈએ, ક્રાઇમ બ્રાન્ચનો હપ્તા ક્યાં ઉભા કરીને પ્રજાનું મોઢું દબાઈ દઈએ, સરમુખત્યાર થઈ દઈએ, પણ પ્રજા ગાંઠી જ નહીં. કેમ કે જેના ઘરમાંથી સોફા, ફ્રીજ, કોમ્પ્યુટર, લેપટોપ, પલંગથી માંડીને સ્કૂટર ને ગાડી પણ તણાઈ ગયા હોય, એને ખબર પડે કે આ શું પરિસ્થિતિ થઈ. આ પરિસ્થિતિનું સર્જન અમે 2015 ડિસેમ્બરથી કહીએ છીએ કે આ દિવાલ એક દિવસ વડોદરા શહેરને ડૂબાડશે, પણ ડૂબાડવા માટેની પણ તૈયારી સાથે આનો એટલો બધો પ્રેમ હતો કે કોના પૈસા હતા અને કોણ કમાવાનું હતું કે આને બંધાવા જ દીધી, એને રોકી જ નહીં. ગુજરાત હાઈકોર્ટમાં 2016માં મે મહિનામાં મેં પિટિશન ફાઇલ કરી તો આખી આખી સરકાર, કોર્પોરેશનના વકીલો, સરકારના એડવોકેટ જનરલો આ દિવાલને બચાવવા આવીને ઊભા રહ્યા હતા. તો આજે 8 વર્ષે દિવાલ કેમ તોડવા નીકળ્યા છો? કેમ કે પ્રજાએ ખુરશીના પાયા હલાયા. આજ ખુરશીના પાયા મજબૂત હતા, આના પૈસાથી કે પૈસા ખાઈને હતા કે કોઈ બી કારણે હતા કે ભાગીદારી કરીને હતા. એવું અમને અહીંના માણસો તો સ્ટાફના એવું બી કહે છે કે મેયરો પણ અહીંયા આવીને બેસતા હતા આ ઓફિસોમાં, આ જ ઓફિસોમાં.
કઈ ઓફિસમાં? તો શું નામ છે ઓફિસનું?
આ ઓફિસ કઈ એનું ક્લબ હાઉસ બનાવેલું છે, આ ક્લબ હાઉસ બનાવેલું છે આધુનિક, આ અઘોરાનું જ છે.
શું છે આ? કયો લોકો?
અઘોરાનું ક્લબ હાઉસ જે છે એની અંદર આવીને મેયરો પણ બેસતા હતા, રાતે આવીને કલાક કલાક ચર્ચા કરતા હતા. મ્યુનિસિપલ કમિશનર જ્યારે આ બંધાયું નહોતું ત્યારે પતરા મારેલા હતા, તો અંદર માલિકો સાથે આવતા હતા, વોક લેતા હતા, ચાલતા હતા અને ડિસ્કસ કરતા હતા. હવે જ્યારે આ લોકો પ્રજાએ જ્યારે શાસકોના સત્તાધીશોના પાયા હલાયા ત્યારે હવે થયું કે આપણી ખુરશી જતી રહેશે તો જે છે એ પણ જતું રહેશે. ભલે એકવાર તો વડોદરાને ડૂબાડ્યું આ શાસકોએ, હવે આ આપણે બચવું હોય તો આનું નિરાકરણ કરવું પડે. તો આ માત્ર ક્લબ હાઉસથી શરૂઆત કરી છે, આ ઉપરની છત્રી છે, ખાલી છત્રી દૂર કરી છે, ક્લબ હાઉસ અઘોરાનું દૂર કર્યું છે. એનાથી કંઈ પૂર આ નદીનું ઉપર ચડીને બીજો માળ ચડીને અહીંથી પસાર નથી થવાનું.
શું તૂટવું જોઈએ?
આ પૂર નદી આની આ તમે આપણે ઊભા છે એ નદી છે ને 20 ફૂટ ઊંડી છે, આ પુરાણ કરેલી જગ્યા છે. તો આ માટી પણ કાઢવી પડશે, આ દિવાલ પણ કાઢવી પડશે અને એને નદીના પટ સુધી ખુલ્લી કરવી પડશે.
આજે વડોદરામાં વિશ્વામિત્રીમાં જે વડોદરા શહેરનું પાણી જાય છે એ કુદરતી રસ્તાની વચ્ચે જે બિલ્ડિંગો બન્યા હતા એ પૈકી કેટલાકને તોડવા માટેનું કામ મ્યુનિસિપલ કોર્પોરેશને શરૂ કર્યું છે. મારે કહેવું છે, આતે આતે બહોત દેર કર દી સાહબ આપને. જો તમે જાણતા હતા કે આ ગેરકાયદેસર બિલ્ડિંગો છે, વડોદરા શહેરનું પાણી વિશ્વામિત્રીમાં જાય છે અને આ રોકે છે, તો આજ સુધી કેમ તમે નહીં તોડ્યું? બીજો મારો સવાલ છે કે જે અગોરા મોલના ક્લબ બિલ્ડિંગને તમે આજે તોડી રહ્યા છો, તો શું બાકીનો અગોરા મોલ છે એ બધો કાયદેસર માનો છો? લોકો તો કહે છે કે આખો એ અગોરા મોલ જ ગેરકાયદેસર છે, તો શું આપણે માત્ર ક્લબ હાઉસને તોડીને સંતોષ માનવા માંગીએ છીએ? બીજો સવાલ મારો એ છે કે આખું આ ગેરકાયદેસર ક્લબ હાઉસ 3 માળનું તમે હવે તોડો છો, તો જે વખતે બનતું હતું ત્યારે કોણે બનવા દીધું? શું એના ઉપર પગલાં તમારે નહીં લેવાના?
માત્ર થોડા દેખાવ પૂરતા હવે તમે તોડો, કારણ કે ભાજપના નેતાઓને, ધારાસભ્યોને, કાર્યકર્તાઓને વડોદરાના શહેરના નાગરિકોએ લોકશાહીનો પાઠ ભણાવ્યો અને ઘૂસવા નહીં દીધા, આક્રોશ ફાટી નીકળ્યો, ત્યારે હવે તમે થોડી જગ્યાએ તોડવા નીકળ્યા છો. સંપૂર્ણ એ રસ્તો સાફ કરવો પડશે. અને આ જ કામ જો તમે વહેલા કર્યું હોત તો વડોદરા જે પાણીમાં ડૂબ્યું, નદીઓમાંથી મગરો શહેરમાં ઘૂસ્યા, એ ન થયું હોત. સ્વીકાર કરો આ વાતનો, કારણ કે હવે તમે તોડો છો એનો અર્થ તો સાબિત થઈ ગયો નક્કી જ કે આ ગેરકાયદેસર હતું. હવે તોડો છો એનો અર્થ સાબિત થઈ ગયો કે આ નદીમાં પાણી જે વહેણ જતું હતું એના આ આડસરૂપ હતું એ હતું. પણ છૂટમૂટ તોડીને સંતોષ નહીં માનતા. આખો મોલ ગેરકાયદેસર હોય તો ક્લબ હાઉસને તોડીને સંતોષ નહીં માનતા. પૂરો રસ્તો સાફ કરવામાં આવે એવી ગુજરાત સરકારને વિનંતી કરું છું. કોઈ પણનું હોય, હું તો કહું છું કે કદાચ અમારો કોંગ્રેસ પાર્ટીનો કોઈ સમર્થક, કાર્યકર્તા કે નેતા એનું પણ વચ્ચે આવતું હોય, બુલડોઝર મોકલીને તોડી નાખજો. અમે ક્યાંય તમારે એ તમારા પગલાંનો વિરોધ કરવા નહીં નીકળીએ, સમર્થન આપીશું. વ્યક્તિગત સ્વાર્થ એક તરફ હોય અને બીજી તરફ વિશાળ નાગરિકોનો જનહિત હોય તો વ્યક્તિગત સ્વાર્થ તોડી જ પાડવો જોઈએ, બુલડોઝર ચાલવું જોઈએ. એક છેલ્લી મારી વિનંતી છે કે આ જે વડોદરા શહેરનું પાણી વિશ્વામિત્રી નદીમાં જતું હતું ત્યાં આગળ બિલ્ડિંગો ન બને એટલા માટે એક ગ્રીન ઝોન બનાવેલા હતા કે કોતરો, નદીમાં જવાનો પાણીનો રસ્તો એ બરાબર જળવાઈ રહે. હવે પૈસા ખાઈને જે ગ્રીન ઝોનને બદલીને ત્યાં બિલ્ડિંગો ઊભા કર્યા છે એ કોઈ સંજોગોમાં ન ચાલે. આવું અકૃત્ય કરનાર સામે પગલાં લેવા જોઈએ. એમના પાસેથી વસૂલ કરીને કોઈ નિર્દોષનું ઘર બર બન્યું હોય તો એને વળતર આપવું જોઈએ. ફરી આ ઝોન છે એને જ્યાં તમે બિલ્ડિંગ બનાવવાની મંજૂરી ભાજપ સરકારે આપી છે એને બદલાવીને ફરી ગ્રીન ઝોનમાં કન્વર્ટ કરી દો એવી પણ મારી માંગણી છે કે જેથી કરીને ભવિષ્યમાં ક્યારેય વડોદરાવાસીઓને તકલીફ ના પડે. જય હિન્દ.